તો સૌરાષ્ટ્રમાં લગભગ તમામ જિલ્લાઓમાં સારો વરસાદ નોંધાઈ રહ્યો છે. જો કે આ સારા વરસાદની વચ્ચે નદી નાળામાં પાણી વહી રહ્યું હોય છે. નવા પાણીની આવક વચ્ચે ઘણા એવા તણાતા દ્રશ્યો પણ સામે આવતા હોય છે. એક એવું જ એક દ્રશ્ય સામે આવ્યું છે જ્યાં નદીના પ્રવાહમાં કાર તણાઈ. કઈ રીતે કારમાં સવાર બંને લોકોનો આબાદ બચાવ થયો છે, કેમેરામાં આ સમગ્ર દ્રશ્યો કેદ થયા છે. ઘોઘા તાલુકામાં ભારે વરસાદના કારણે કોઝવે પરથી પાણી વહી રહ્યા હતા અને કોઝવે પર આ કાર જઈ રહી હતી. અચાનક આ કાર તણાવા લાગી હતી. જો કે કારની અંદર બેઠેલા બંને વ્યક્તિનો આબાદ બચાવ થયો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નવનીત ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નવનીત, ભારે વરસાદ ભાવનગરમાં, જો કે કોઝવે પરથી પાણી વહ્યા અને આ પાણીની સાથે કાર પણ વહી, ક્યાંની આ ઘટના છે?
આ જે ઘટના છે એ ભાવનગર જિલ્લાના ઘોઘા પંથકની છે કે જ્યાં આજે વરસાદ થયો હતો અને ભારે વરસાદને કારણે છે મોરચંદ ભાવનગર રોડ ઉપર આવેલા કોઝવેની ઉપર પાણી વહેતા થયા હતા અને પાણી વહેતા થતા એક કાર જે કોઝવે ઉપરથી પસાર થવાનો પ્રયાસ કરી હતી ને તણાઈ હતી. આ કારની અંદર પતિ પત્ની સવાર હતા અને કારને પસાર કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે કોઝવેની ઉપરથી ભારે પ્રવાહ વહેતો હોય આ જે કાર છે એ તણાવા લાગી હતી, પરંતુ સ્થાનિક લોકોએ તણાઈ ગયેલી કાર છે એમાંથી પતિ પત્નીને આબાદ રીતે બચાવી લીધા હતા અને ત્યારબાદ રેસ્ક્યુ કરીને કારને પણ બહાર કાઢી રાખવામાં આવી છે. ખાસ કરીને જે ઉપરવાસના વિસ્તારો છે, બિહોર, ટાણા, ટીમાણા સહિતના જે ગ્રામ્ય પંથકો છે કે જ્યાં ધોધમાર વરસાદ થયો હતો અને એના જે વરસાદી પાણી છે એ ઘોઘા તાલુકામાંથી વહેતા હોય છે. આજે ઘોઘા તાલુકાની 1 થી 1.5 કલાકની અંદર 1 ઇંચ જે વરસાદ છે એ વરસવા પામ્યો છે. ત્યારે ભારે વરસાદના કારણે થઈને કોઝવે ઉપર પાણી વહેતા થતા આજે ઘટના છે એ સામે આવી છે. જોકે ગામ લોકોની સતર્કતાના કારણે આ બંને લોકો છે એનો બચાવ થયો છે.
જી
જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો કોઝવે પરથી ધસમસતા પ્રવાહમાં કઈ રીતે આ કાર તણાય છે, સ્થાનિકોએ મોબાઈલમાં દ્રશ્યો કેદ કર્યા છે. ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. જો કે બંને લોકો જે કારમાં સવાર હતા તેમનો આબાદ બચાવ થયો છે.